હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો તમે આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લો મિત્રો, જે આપણે સાહિત્ય ઉપર જે વરસાદ થયો હતો ત્યારે આપણે જોઈ લઈએ આ કપા કેવો થઈ ગયો હતો, તેનો વિડીયો આપણી ચેનલમાં છે, તે તમે જઈને જોઈ શકો છો. અને સાહિત્ય આઠમ પછી મિત્રો જે આપણે કપા એકદમ નબળો પડી ગયો હતો અને જે મિત્રોએ વિડીયો તે જોયો છે તેને ખબર છે કે આપણો આ કપા કેટલો નબળો પડી ગયો હતો. અને તે પછી મિત્રો આપણે એકત્રીસ ઓગસ્ટે આપણે તેનો વિડીયો બનાવ્યો હતો અને એકત્રીસ ઓગસ્ટે આપણે વિડીયો બનાવ્યો તે તેનો તે મિત્રો તમે જઈને જોઈ શકો છો કે આપણો કપા કેટલો નબળો પડી ગયો હતો અને અત્યારે આ કપા કેટલો લાઇટવાળો છે અને કેટલી આમાં ફૂટ છે. અને અત્યારે મિત્રો જોઈ લ્યો, આ બોતેરની જાળીએ આમાં પાટલા અડવા આવી ગયા છે. અને મિત્રો ત્યારે આપણે પછી આ કપાસમાં ફૂટ કરાવવા સાટું આપણે ગ્રોવનનો સ્પ્રે કર્યો હતો બે સપ્ટેમ્બરે. આપણે બે સપ્ટેમ્બરે જ્યારે આમાં કીધું આપણે ફૂટ કરાવવી જોઈએ, એટલે બે સપ્ટેમ્બરે મિત્રો આમાં ગ્રોવનનો સ્પ્રે કર્યો હતો. અને તે પછી આપણે જ્યારે હમણાં આમાં પાટલામાં પાણી પાયું, આપણે પહેલાં એક મૂકીને એક પાણી પાયું હતું, ત્યારે આપણે એમોનિયમ સલ્ફેટ અને યુરિયા આમાં એક મૂકીને એક નાખ્યું, આપણે ખાતર નાખીને પાણી પાયું હતું. અને પછી મિત્રો આપણે જ્યારે આપણે મૂકેલા પાટલામાં પાણી પાયું ત્યારે આપણે એમોનિયમ સલ્ફેટ અને યુરિયા એ પણ એ જ ખાતર આપણે મૂકેલા પાટલામાં આપણે નાખીને પછી પાણી પાયું હતું. અને અત્યારે રિઝલ્ટ તેનું તમારી સામે છે. અને મિત્રો આ કપા તમને દેખાય અત્યારે, જોઈ લ્યો આ કપામાં અત્યારે આપણે વિડીયો શૂટિંગ લઈ રહ્યા છીએ. આ કપા મિત્રો મારો જ કપા છે અને આ જે પણ આમાં હું દવા અથવા ખાતરનો જે આપણે આમાં છંટકાવ કરી અથવા કોઈ પણ ખાતર આપણે આમાં દેવી અને કદાચ ડ્રીપમાં ચડાવી, તો મિત્રો તે બધા વિડીયો આપણી ચેનલમાં છે, તે તમે જઈને જોઈ શકો છો. અને જોઈ લ્યો અત્યારે હું તમને કપા દેખાડી દઉં. આ કપા જોઈ, અહીંયા કણે થોડોક હજી નાનો છે અને અહીંથી જોઈ લ્યો થોડાક આમ આગળ જાવીને એટલે કપાસ મોટો આવે છે. અને તમે જો તે વિડીયો ન જોયો હોય તો આપણી ચેનલમાં છે તે તે જઈને તમે જોઈ શકો છો કે કેટલો કપા નબળો પડી ગયો હતો આપણે સાતમ આઠ ઉપર જ્યારે વરસાદ થયો ત્યારે. અને તે જ કપા અત્યારે જોઈ લ્યો એટલો લાઇટમાં આવી ગયો છે, બરોબર. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આ કપા આપણે આમાં દવાનો સ્પ્રે કર્યો હતો અને જોઈ લ્યો તમે જોઈ શકો છો. જો હમણાં હું તમને આપણે કીધું હતું ને થોડોક આગળ જઈને કપા જોઈ ત્યારે મોટો છે, ઓલી બાજુ આપણે ધોરિયા પાસે થોડોક નાનો કપા છે. અને આ તમે જોઈ શકો છો, જોઈ લ્યો રેડી, આવડો આવડો કપા થઈ ગયો છે હાઇટમાં. અને તમે આમાં કુણપ જોઈ લ્યો અને જોઈ લ્યો હું તમને ફાલ પણ દેખાડી દઉં. અને આમાં ખાલી આપણે લાગટ પાટલામાં જે આપણે એમોનિયમ સલ્ફેટ ખાતર નાખ્યું તે ખાતર નાખીને આપણે પાણી પાયું હતું. અને ફૂટ કરવા માટે આપણે આમાં તમને ખબર જ છે કે આપણે ગ્રોવનનો સ્પ્રે કર્યો હતો. ગ્રોવનનો સ્પ્રે મિત્રો આપણે જે આપણે શરૂઆતથી આપણે વિડીયો બનાવવાના ચાલુ કર્યા છે ત્યારથી તમને મિત્રોને ખબર જ હશે કે આપણે કોઈ કપાસમાં આપણે ફૂટ કરાવવા માટે ગ્રોવોનનો ઉપયોગ કરીએ છીએ અને જે આપણે પહેલેથી વિડીયો જોતા છે તેને માહિતી દઈ છે કે આપણે ગ્રોવોન વિશે આપણે પહેલાં પણ વિડીયો બનાવ્યો હતો અને આ વખતે પણ જોઈ લ્યો આપણે દવાનો છંટકાવ કર્યો ત્યારે આપણે વિડીયો બનાવેલો જ હતો અને તમે જોઈ શકો છો આ કપામાં તેનું રિઝલ્ટ, બરાબર. અને ત્યારે તમે જોઈ શકો નબળો કપા પીડ્યો ત્યારે ત્યારનો તમે વિડીયો જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો, આપણે એકત્રીસ ઓગસ્ટે આપણે જે વિડીયો બનાવ્યો હતો તે તમે જઈને જોઈ શકો છો કે કપા કેટલો નમી ગયો હતો અને કેટલો નબળો પડી ગયો હતો. અને પછી આપણે એકત્રીસ ઓગસ્ટ પછી આપણે ફૂટ કરવાની દવા છાંટી હતી બે સપ્ટેમ્બરે. અને તે પછી જોઈ લ્યો હમણાં આપણે દસ કે બાર દિવસ મોર આપણે એમોનિયમ સલ્ફેટ નાખ્યું હતું અને તે પછી આ કપાની લાઇટ તમે જોઈ શકો છો, જોઈ લ્યો. અને આમાં અત્યારે ફાલ ને જોઈ લ્યો આ, બરોબર, જોઈ લ્યો અત્યારે આ કપાની હાઈટ આવડી આવડી થઈ ગઈ છે. આ ખાલી એવું નથી કે આ એક જ છોડ મેં તમને દેખાડ્યો, આપણી આ ફરતી કોઈની હાયરમાં તમે જોઈ શકો છો, જોઈ લ્યો રેડી. જો આ દેખાય તમને ઠેઠ લગી. હવે અત્યારે આવડો આવડો કપા થઈ ગયો છે આપણે. અને આમાં ફાલને આપણે ફૂટનો ને એ બધો વિડીયો આપણે પછી બનાવશું, બરાબર. આમાં જોઈ લ્યો આ ફાલનો વિડીયો તે પછી આપણે બનાવશી. અને અત્યારે કીધું તમને ખાલી આપણો કપા દેખાડી દો, જુઓ, બરોબર.